તો કેમ છો મિત્રો, મજામાં જ હોય ને? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય ને? બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, આપણે નાહી ધોઈને અત્યારે તૈયાર થઈ ગયા છીએ અને વાગી રહ્યા છે અત્યારે 10 વાગી ગયા છે. અને અત્યારે આપણે પહેલું કામ તો શું હોય? છોડવાને પાણી પાવાનું. જો પાણી પાઈ દીધું છે અને અત્યારે આપણે જવાનું છે સાડીઓ દેવા. ચાલો દેતા આવીએ. જો આપણી ગાડી અહીંયા પડી છે, એક અહીંયા છે, એક ગાડી અહીંયા પડી છે, સાડીઓ અહીંયા છે. ચાલો દેતા આવીએ.
हाँ, ये कर लो पहले।
તો મિત્રો, આપણે સાડી દઈને આવી ગયા છીએ અને અત્યારે આપણે જવાનું છે દીદીને તેડવા સ્કૂલેથી, કેમ કે દીદીને ચાલે છે પેપર, અત્યારે વહેલા છૂટી જાય, 11 વાગી ગયા છે. ચાલો તેડતા આવીએ. તો આપણે દીદીને લેવા પહોંચી ગયા છીએ. જો સ્કૂલેથી આવી ગયા છે. છોકરા બધા અત્યારે રમે છે. જો બેન જો ગાડીમાં બેસી ગયા છે. તો મિત્રો, આપણે બાલાજી હનુમાન પહોંચી ગયા છે અને મોઢે બાંધ્યા છે રૂમાલ. એનું કારણ શું તમને ખબર? અત્યારે તડકો એવો છે ને,
क्या बात है सर, क्या बात है सर, क्या बात है ये।
એક તો હોય આપણે કાળા અને થઈ જાય પાછા વધારે કાળા, એટલે પાછા બ્લેક લવર થઈ જાય આપણે. આમ તો થઈ જ ત્યાં તો બધા જો મોઢે રૂમાલ બાંધેલા છે. અને આપણે બાલાજી હનુમાન પહોંચી ગયા છીએ. જો સાફ કરવાની કામગીરી ચાલુ છે અહીંયા. મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ બાલાજી હનુમાન, બાલાજી શ્રી બાલાજી હનુમાન. દર્શન કરાવી દઉં બધાને પહેલા. મિત્રો, તમને અહીંથી ઉપરથી નજારો બતાવું. ખેતર ખેતર, બીજી કાંઈ વાત જ નહીં. જો ખેતરની વચ્ચે મંદિર આવેલું છે. અત્યારે મંદિર સાફ કરતા હતા ને વેદુભાઈ જો આમ જો કચરા સાફ કરે છે, ધોરિયો હાકે છે. અને મિત્ર, અહીંથી તમને નજારો બતાવું, કાંઈ કાંઈ ન ઘટે. આમ જો
ધોરિયો જાય જવું.
આપણે મંદિરને સાફ કરવાનું. આમ જો ધોરીઓ જાય એમ કે.
ધીમે ધીમે ઉપર છે, વાર લાગશે.
વાર લાગશે પણ આવશે મજા.
જોઈજો તમે.
એ ગયું.
સ્વિમિંગ પુલ હો. એ ગયું. એમ પણ બાકી.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ફ્રી થઈ ગયા છીએ અને મંદિર સાફ કરી નાખ્યું છે આખું ક્લીન. જો કાંઈ ઘટે, આખું ક્લીન કરી નાખ્યું. અને વેદુભાઈ જો.
હા, મંદિર સાફ કર્યું છે, હનુમાન જયંતિ આવે છે.
હનુમાન જયંતિ આવે જ મિત્રો, મંદિર સાફ કરી નાખ્યું છે. અને આ ભાઈ જો મંદિર સાફ
स्वागत तो करो हमारा।
કર્યું એમને. સહભાગી બધા સાથે જ હતા મિત્રો. હજી બે ચાર જણા અત્યારે વયા ગયા છે, સાંજ પડી ગઈ એટલે. આપણે પણ જઈએ છીએ. તો ચાલો કન્ટિન્યુ.